આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. ડભોઈ બ્રાહ્મણ સમાજની વાડી ખાતે સિનિયર સિટીઝનનો પડખે કાયમ રહેતી સિનિયર સિટીઝન પરિવાર સંસ્થાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સાથે ડભોઈ શિક્ષણ આચાર્ય પીએચડી પદવી પ્રાપ્ત કરતા તેમનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન પરિવાર સભાસદો હાજર રહ્યા હતા. ડભોઈ નગર સિનિયર સિટીઝન પરિવારની વાર્ષિક સાધારણ સભા આજ રોજ ડભોઈ બ્રાહ્મણવાડી ખાતે મળી. આ સભામાં પ્રમુખ ગોપાલદાસ ઓચ્છવલાલ શાહ દ્વારા વાર્ષિક હિસાબો વંચાણે લેવાયા હતા. બાદ આગામી વર્ષ માટે નવીન પ્રમુખ તરીકેની હાલની બોડીને કાર્યરત રહેવા સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. પ્રમુખ તરીકે ગોપાલદાસ શાહ અને મંત્રી તરીકે ફરી એકવાર બળવંતસિંહ ચુડાસમાની નિયુક્તિ થઈ હતી. સાથે આ પ્રસંગે ડભોઈ જુનિયર સાયન્સ કોલેજના આચાર્ય જેડી શાહ પીએચડી પદવી પ્રાપ્ત કરતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. બીએડ કોલેજના પૂર્વ આચાર્ય કનુભાઈ પટેલ, અધ્યાપક ડૉક્ટર વૈશાલી પટેલ આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો સભાસદોનો જન્મોત્સવ પણ આ પ્રસંગની ઉજવણી એપ્રિલ અને મે માસમાં આવતા જન્મદિનની લઈ શુભેચ્છાઓ સન્માન કરવામાં આવ્યું હતું.
શર્મિલા ટાગોરે, રાજેશ ખન્ના, એનો પતિ નેવી આર્મી ઓફિસર હતો, બની ગયો. બોલો ભાઈ, શું કરવું છે? સમય પછી સામાજિક પિક્ચર હતું આ. સફલ હોગી તેરી આરાધના કાહે કો રોહે, એસડી બર્મનનું ગીત છે, તમે સાંભળ્યું હશે. સફલ હોગી તેરી આરાધના કાહે કો રોહે, એને ઉપર આખું પાંચ. ડૉક્ટર જયેશભાઈ શાહ. આજ રોજ ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે સિનિયર સિટીઝન્સ પરિવારની એક સામાન્ય સભા મળેલ હતી અને જન્મોત્સવ કાર્યક્રમ થયેલ હતો. સામાન્ય સભામાં ગત વર્ષના હિસાબ કિતાબ આપવામાં આવેલ. અમારી હાલની વ્યવસ્થાપક સમિતિની મુદત આ વર્ષે પૂરી થતી હોય, ગોપાલભાઈ કોડિયાવાળા પ્રમુખશ્રી અને મંત્રી શ્રી બળવંતસિંહ ચુડાસમાની આવતા બીજા નવા 5 વર્ષ માટે એઓની પ્રમુખ અને મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આજના કાર્યક્રમમાં જેઓનો એપ્રિલ મે માસમાં જન્મદિવસ આવતો હતો, એમનો જન્મોત્સવ અભિવાદન કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે આપણા ડભોઈના જુનિયર સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર જેડી શાહ સાહેબ, જેઓએ આ વર્ષે અને આ મહિને પીએચડી કર્યું હોય, જેઓ આપણા ડભોઈનું યુવાન, આપણા ડભોઈનું ગૌરવ હોય, અમને તેમના પેરેન્ટ્સ, ફાધર મધર પણ સિનિયર સિટીઝન પરિવારના સભ્યો હોય, સિનિયર સિટીઝન પરિવાર ડભોઈનું પણ ગૌરવ હોય, તો ડૉક્ટર જેડી સર સાહેબનું સન્માન એઓ પીએચડી થયા તે બાબતે કરવામાં આવેલ હતું. અને તેમને ગાઈડ તરીકે જે વૈશાલીબેન પટેલ, ડૉક્ટર વૈશાલીબેન પટેલે જે કંઈ એમને મદદ કરી, સેવાઓ આપેલી, તે ડૉક્ટર વૈશાલીબેન પટેલનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું હતું. સાથે સાથે બીએડ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર કનુભાઈ આર પટેલ, જેઓ બે વાર પીએચડી કરેલું છે, તેઓ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. તેઓને પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ અને દરેક સભાસદોએ કાર્યક્રમના અંતે સમૂહ ભોજન લીધેલું અને ગિફ્ટ લઈ અને સર્વે છૂટા પડેલા.